સમગ્ર ભારત જ્યારે એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે, અયોધ્યા તીર્થ ક્ષેત્ર મધ્યે ભગવાન શ્રીરામ પાંચસો વર્ષ બાદ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખા દ્વારા રન ફોર શ્રીરામ મેરેથોન દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખા દ્વારા મેરેથોન દોડનું ભવ્યાતિભવ્ય આયોજન રવિવારના સાડા છ વાગ્યે કરવામાં આવ્યું, જે સ્પર્ધામાં ત્રણસોથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને ખૂબ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ સ્પર્ધાનો શુભારંભ અતિથિ વિશેષ મુન્દ્રા પોલીસ મથકના પીઆઈ ધોળા સાહેબ અને પીએસઆઈ જાડેજા સાહેબ, નગર સંઘ સંચાલક રાજેશભાઈ બલાત, કિશોરસિંહ ચુડાસમા, રાજેન્દ્રભાઈ કુબાવત, ભાવેનભાઈ ઠક્કર અને ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાના સભ્યોના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આમાં સ્પર્ધામાં દરેક રામ ભક્તો જોડાયા હતા અને ઉત્સવને મહોત્સવ બનાવવામાં આવ્યો હતો. રન ફોર શ્રીરામ મેરેથોન દોડ સ્પર્ધાનો પ્રારંભ જય જય શ્રી રામના નારા સાથે રેલવે ફાટક, જૂના બંદર રોડથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરના વિવિધ માર્ગ પરથી થઈ અને પૂર્ણાહુતિ સરસ્વતી શિશુ મંદિર સ્કૂલ, બારોઈ મધ્યે કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર નગર જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે પ્રફુલભાઈ બાંભણિયા, રાજેન્દ્રભાઈ કુબાવત, જેશવી બિશ્નોઈ દ્વારા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધા ત્રણ કેટેગરીમાં યોજવામાં આવી હતી, જેમાં પ્રથમ કેટેગરીમાં અઢાર વર્ષની અંદરના સ્પર્ધકો, જેમાં પ્રથમ ક્રમાંક ગિલવા લક્ષ્મણ સામરા, દ્વિતીય રવિયા શિવમ વાલજી અને તૃતીય મીંઢાણી સવરાજ જગદીશ. બીજી કેટેગરીમાં પ્રથમ સુયોગભાઈ શર્મા, દ્વિતીય જતીન જોશી અને તૃતીય સુરુભા સોઢા. ત્રીજી કેટેગરીમાં બહેનોમાં પ્રથમ ભૂમિબેન પટેલ, દ્વિતીય કેયુષી પટેલ અને તૃતીય ડોક્ટર જાગૃતિ ઠુમ્મરને રોકડ પુરસ્કાર, પુષ્પગુચ્છ અને મેડલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાના સહયોગી દાતામાં મેઇન સ્પોન્સર તરીકે શુભમ ઇન્ફ્રા એલએલપીના ભાવિનભાઈ ઠક્કર અને કો સ્પોન્સર તરીકે રાજલ મોબાઈલ, યુવા ટીવીએસ, વિઝનટેક, અરિહંત બિલ્ડમેડ, જાલિયાન રામસ્ટ એન્ટરપ્રાઇઝ, પરાગભાઈ સોમપુરા, ભૂષણભાઈ ભટ્ટ, સત્યદેવ રેફ્રિજરેશન, મંજુલભાઈ ભટ્ટ અને ભારત વિકાસ પરિષદ મુન્દ્રા મહિલા વિંગ દ્વારા આર્થિક સહયોગ પ્રાપ્ત થયો હતો. રન ફોર શ્રીરામ મેરેથોન દોડ સ્પર્ધાના સંયોજક મનોજભાઈ પરમાર અને સહસંયોજક નીરજભાઈ મહેતા રહ્યા હતા. ભારત વિકાસ પરિષદ મુન્દ્રા શાખાના તમામ સ્વયંસેવકોએ સેવા પૂરી પાડી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રમુખ પરાગભાઈ સોમપુરા દ્વારા સરસ્વતી વિદ્યાલય શિશુ મંદિર સ્કૂલ દ્વારા સ્કૂલનું પ્રાંગણમાં આ કાર્યક્રમ આપવામાં આવ્યો અને મુન્દ્રા પોલીસ દ્વારા સુરક્ષા અને સલામતીના ભાગરૂપે વ્યવસ્થા પૂરી પાડવામાં આવી, તે માટે શાળાના ટ્રસ્ટી અને પોલીસ પરિવારનો આભાર વ્યક્ત કરાયો હતો અને આ કાર્યને સફળ બનાવવામાં જે પણ લોકો જોડાયા હતા તે તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથોસાથ ભારત વિકાસ પરિષદના સચિવ કેતનભાઈ પ્રજાપતિ, કોષાધ્યક્ષ રિનીશ રાવ, મહિલા સંયોજિકા પ્રિયંકા પ્રજાપતિ પણ વ્યવસ્થામાં જોડાયા હતા. મુન્દ્રા શાખાના પ્રમુખ પરાગભાઈ સોમપુરા દ્વારા મહેમાનોનો આવકાર અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, તો કાર્યક્રમનું સંચાલન ભૂષણભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.